એક ગામની બાજુ માંથી પતિ પત્ની એની દીકરી તૈણે નીકળ્યા ને એટલે દીકરીએ કીધું કે ટેરવા મીઠા છે એની માએ કીધું કે મીઠું છે એના બાપે કીધું કડવું મીઠું છે હવેલી ઉપર દરબાર ને એને વિચાર થયો કે આ શે ની વાતું કરે છે ટેરવું મીઠું તુમડું મીઠું સૈનિક ને કીધું ને કીધું બોલે તૈણે રાજમાં બોલાવો રાજમાં બોલાયો એ કે તમે હમણાં શેની વાતો કરતા હતા દીકરીએ તરત કીધું કે એમાં ઓલું નહીં કે મૂંગીરે ઓલું હોય તો ઓલું હોય એનો બાપો કે બે મૂંગીરો આ ઓલ્યા વગીરનું ઓલ્યું છે રાજા કે હજી આ એક વાતનો ખુલાસો નથી કર્યો બીજું શું ઠપ કર્યું હોય એ કે શેની વાતો કરતા હતા અમે હે ઘરની બાજુમાંથી જે નીકળ્યા પસવાડે એમાં ભજન હાલતા હતા સંતવાણી હાલતી હતી અને ભાઈ જેવો ઉસ્તાદ કોઈ તબલા ઉપર જે ટેરવા ફરતા હતા મારી દીકરીએ કીધું કે મીઠા છે અને ભજનમાં રામસાગર વાગતો હતો મારા બૈરાએ કીધું હતું કે તુમડું મીઠું છે ભજનનો નું રામસાગરનું સૂર નું સ્તાર એક થતો હતો મારા બૈરાએ કીધું હતું કે તુમડું મીઠું અને મેં એ કીધું હતું કે કડવું છે ઈ મીઠું નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગવાતું હતું મેં એના વખાણ કર્યા તો કે ઓયલું ઓઇલું તમે વાયા થઈ ગયું કે બાપુ એ નથી કેવું રહેવા દો નહીં કે નહીં કેવું પડશે એટલે દીકરીએ કીધું કે મેં એ કીધું નહીં આ જનાવર નહીં રાજા જેવો રાજા જો પ્રજાની વાત રાજુને કરવાનું મેં એ કીધું નહીં જનાવર નહીં મારી માએ કીધું માયલું હોય તો ઓલ્યું હોય જનાવર હોય તો પૂંસડું હોય મારા બાપા એ કીધું ઓલ્યું આ પૂંસડા વગીરનું જનાવર છે સમજાય તો ભજન માં બે હું નકર હું જવું બે નો બગાડવા મને એટલી ખબર પડે કારણ કે આ તમે ભજન માં બેઠા હોય અને હવે ઘરમાં આ દિવસ જાગો ને ઘરમાં ડખા જાગે એના કરતા હોય જવું સારું નહીં પણ ભજન છે ને બાપુ હવે વધ્યું છે આ એક ભજન એક જ એક તમારે લખવું હોય તો લખી લેજો મેં હમણાં કીધું એમ હું આખી દુનિયા ફરીને બેઠો છું મેં બધું જોયું છે કેવા માણસો છે કેવા ધંધા છે કેવા મકાન છે શું માણા કરે છે કેવી રીતના પૈસા કમાય છે બધી બધી દુનિયાની ભાન છે પણ બોયધું હોય ને તો હવે આ ભજન સિવાય કાઈ વધ્યું નથી એક લખું હોય તો લખી લેજો આ ભજન જ એક એવી વસ્તુ છે કે આમાં માં દીકરો બે એક અને બાપ દીકરી બે એક અને ભાઈ બહેને બે એક બાકી હવે ક્યાંય જાય એવું છે નહીં પેપરમાં જોયા જેવું નથી ટીવીમાં જોયા જેવું નથી બાકી હતું તો મોબાઈલ આવ્યા દી ઉઠી નથી ગયો હવે જો સંસ્કૃતિ ગયો તો ભલે અને સત્સંગ ગયો તો ભલે ને કઈક આપણે કાળ વિહામો કરવાની વાત કરતા હોય તો ભલે આ સંતોની વાણી સિવાય હવે બાપુ જે ભગવાન કઈ છે નહીં પણ ભજન બાપુ છે ને કઈક કેતું હોય છે તમને મને ભજનમાં માં કઈક પડ્યું છે કઈક તો છે શું છે હજી ખબર નથી અને જડી જાય ને પછી હું તમને નહીં જડું આ મારો કહેવાનો મિનિંગ સમજી જાય ભજનમાં માં કઈક છે કરવું અને એને એની એની વાય બાપુ મથામણ હોય ને તો જ બાપુ મળે બાકી એમના ન મળે સવારામ સાહેબ બજાણાની બજારમાં વાણી કરતો તો

રસ્તામાં પ્રસંગ બીનો જાણે છે બધા કરવું કોઈને નથી રસ્તામાં પ્રસંગ બીનો ગાડીમાં બાંધી જાય માથે ગાડી લઈને ગતમાં આવ્યા ગત એટલે જેસલ તોરલ રૂપાદે કતીબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ખોળિયા જુદા હોય જીવ એક થઈ જાય ને તો તો હું એમ છું આજે થઈ જાય આ બલિરાજામાં બંધ કરવું શું કામ બાપુ તોરલ ને બાંધી ને ગાડી ઉતારી અને આખી ગત કે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાડીમાં છે બધું ગાડી ખોલી ને આખી ગત બાપુ આરાધ કરે છે તોરલ બેઠા નથી થતા પછી જાડેજો કે છે લાવો એક તારો મારી પાસે અહીંયા વાણી બને કઈ પીરજી ભુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને સંભાળો પોતાના પુન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્તિ મુક્તિને તોરલ તોરલ તમારા ગુરુને જો ધ્યાન આપજો બે ભેગા ભજન કરતા હતા આપણા ગુરુને સંભાળો એમ નથી કીધું સતી તમારા ધર્મને સંભાળો અને આની આ વાત જેથી દરિયામાં હતા ને તેથી સતી તોરલ જાડેજાને કીધેલું કે તમારો ધર્મ સંભાળો ને પાપ તમે આમાં નાખી દ્યો બસ આની આ જ વાત હતી બાપુ વાણી એમ નામ જો બનતી હોત ને તો અત્યારે આ વિજ્ઞાન નો આધુનિક યુગ છે કોમ્પ્યુટર નો યુગ છે એક ભજન બજારમાં મૂકો ખબર પડે ઓલું કાન કરો પણ સાંભળાતું દેખાય અત્યારે આપણું બનાવેલું હતું નો રે સતી તોરલ ને એકલા જેસલે વાયકે મોકલ્યા ને તેથી બાપુ જેસલે એમ છે મારી તબિયત બરોબર નથી વાયક ઝીલું છે તમે જાઓ અને તોરલ ગયા પછી બાપુ જાડેજાને જવાનો સમય થઈ ગયો પછી બાપુ જાડેજો વાણી કરે રોઈ રોઈ કોને હંભળાવું મારો રુધિયો રોવે માયલો તોરલ તોરલ તમે મને નો મેળવ તો મારી દશા શું થાય હું મરી જાઉં એની પરવા નથી પણ હું કદાચ મરી ગયો હોય તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો હંભળાવજો મારા જીવની ગતિ થઈ જાય બાપુ જાડેજો ક્યાં પોઈ ગયો છે આપણી તાકાત જ નથી રામ ભજન કરવાની અને સતી તોરલ વાયક માં ગયા દાદા ઉગમ છે બાપુ ગાદી ઉપર બેઠા છે પાઠ છે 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 જોત ચાલુ સમય થયો અને સતી તોરલ ગુરુ કે બાપુ કે હા કે આ જોત આજ મને ઝાંખી કેમ દેખાય છે બાપુ જો આ ભજન ના પ્રમાણ હતા રામ એમનામ ભજન નથી આજ આજની આજની તારીખ સુધી ટકી રહ્યું છે ને આ બાપુ સત્ય છે એટલે ટકી રહ્યું છે એ કે જોધ કેમ ઝાંખી દેખાય છે ત્યારે દાદા ઉગમ કહે છે કે બેટા આપણી ગતનો કોઈક ગોઠી છે ને બ્રહ્મા ભળે છે એ બ્રહ્મા ભળે છે એમ કીધું ને સતી તોરલને બાપુ લાઇટ થઈ જીક જાડેજો વિયો ગયો બીજું કોઈ ન હોય જે છલે ગામતરું કર્યું બાપુ મને અંધારામાં રાખી ચો ચાર રાસુએ બાપુ સતી તોરલ રડી ગયા અહીંયા હો અને સતી તોરલને કહે છે કે ખરેખર ઈ કે હા એમાં બીજું બને જ નહીં બાપુ આ ખોળિયા જુદાન જીવ એક હતા એની વાત છે જેસલ આજ હોય બીજું કોઈ ન હોય અને પછી બાપુ અહીંથી કે જો જેસલ વ્યા ગયા હોય તો અમારે ધૂપે આવવું પડે આખી ગત નીકળી ને રસ્તો ખૂટતો નથી અહીંયા બાપુ વાણી બને કઈ પાદરની પનિયારી પૂછું મારી બેન માર્ગ બતાવ ઓંજાર શેરના એમનામ ભજન નો બને મારા રામ આય આવ્યા અને ખબર પડી કે જેસલે સમાધિ લીધી અને આખી ગત બાપુ સમાધિ જાય અને સતી તોરલ બાપુ વાણી કરે તંબુરો સતી કરે અલખ નો જાડેજા જાડેજા મેવાડ માં ચોરાસી માં જાય તમે કીધું છે મળ્યા સિવાય નો જાઈશ નહીં અને આ દુનિયા મને કાળી છે આમ ધરતી ફાડીને બાપુ જાડેજા જાય બાર હાથ કાઢીને કીધું હું તમારી ભેળો છું બાપુ એને પ્રમાણ કહેવાય એને અહીંયા એમ ભજન બને એમ નામ ભજન ન બને એટલે કીધું ભજન ના ભરોસે રેજે અંતે ઇનર ઓપસે અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લો ભજન બાપુ કઈ કહેતું હોય છે નારાયણ પણ હવે આપણે કઈ લેવું જ નથી પછી વાત જ ક્યારે લેવા જેવું છે મને એટલી ખબર પડે અને આ ભજન છે ને ભજન ચારે બાજુ થી વંટોળિયા ચડે ને પછી હું જે તાવી હું જે એવું નથી આપણા આપણને નડવા મડે ને એટલે સમજી લેવાનું ઠાકર ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે એ કઠિયારો કુવાડા ને કઠિયારો એટલે જાડવા રોવા મીડિયા નાના જાડવા હતા ને રોતા હતા એટલે મોટા જાડવા એ કીધું એટલે કે હું કામ રો છું એ ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને નીકળો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે તેથી મોટા જાડવા બહુ સરસ જવાબ આપ્યો હતો ભાઈ આપણા જીવનમાં ઉતારવા જેવી અમુક વાતો હોય એ કે કઠિયારા ની તાકાત નથી કુવાડા ની તાકાત નથી પણ મારી પાસે હાથો આપડો કોઈ નઈ કાપી શકે એમ તમારા મારા બાપુ સમાજ કોઈ બી હોય બાકી કુટુંબ ની એકતા હોય વિખવાદ કરે ને તેથી ઊંડા ઉતરીને જોઈજો એકાદો હાથો આપડો હોય નકર આપણા કોઈની તાકાત નથી બાપુ કોઈ સમાજ ને કોઈ લાંબો હાથ કરી શકે એમ હાથા ન બનો ને તોય બહુ થઈ ગયું અને નાના માણા ને બાબુ કઈક પ્રેમ કરજો પૈસા વાળાને દાખી દુનિયા છે નાના માણા ને બાબુ સપોર્ટ કરવાની જરૂર છે એક ઝૂંપડામાં માં રહેતા હોય તમે જોયું દિવાળી હોય ને પૈસા વાળા છોકરા હોય ને એ ફટાકડા લાવે એક ફટાકડાના ઝોપડા માં શા કરવા પડે એ ઝુંપડા વાળા ને બોલાવે એને તું આને ફોડી કે લાય લાય ફૂટે ને કલેજુ નથી આની પાસે પૈસા નથી ઈ જળ લઈને દિવાળી મૂકે ફટાકડો ફૂટે ને ઓલા એ ઓલા એમ રાજી થાય કે બહેનો લાવ્યો એ ફૂટ્યો ને ઓલો એમ રાજી થાય કે બહારે ફોડ્યો એમ રાજી થાય આ દયાળુ નથી ઈશ્વર આને જ ઈશ્વર કહેવાય કારણ કે ભગવાનને ખબર છે કે આવડા લાવ્યા ભલે બાકી ફોડી નહીં શકે આવડા ભલે લાવી ન શકતા પણ ફોડવાના ઈમ ન તે ઈશ્વર બાપુ છે ને લગામ બધાયની તમારી ને મારી બધાયની લગામ હાથમાં લઈને બેઠો છે કોઈ જો એવું કેતું હોય કે તો એ નથી કેતા અમારે કોઈ ની જરૂર જ નથી અમાર કોઈ જરૂર નથી આ દુનિયામાં આવવા હાટુ બે જણા ની જરૂર પડે જે ચાર ની જરૂર પડે એમના હોવાતું નથી ને જવાતું નથી મારા રામ કોઈના વગર કોઈ નું હાલય વસ્તુ બધી ખોટી છે રામ ઉપયોગ ન થાવ તો કઈ ને નડો નહીં તો બહુ છે રામ બાકી તો મારી આ માફ કરે છે આપણે કર્યું એવું કોઈ વજન ઉપાડવાની વાત એ ન કરતા અને એની એની મરજી નહીં હોય ને તેથી આવા રૂપિયા તમારો ગુલામ થઈ જાય એની મરજી ન હોય તો બાપુ એમાં પાંદડું ન હાલે અને એક રૂપિયો નો હોય ને આદરીન બે જણ જો માં ભગવતી ભેળી હોય ને તો એમાં બાપુ ખીલીનો ખટકો નો થાય કામ થાય જ જાય બાપુ પણ તમારો એવો નિખાલસ ભાવ હોવો જોઈએ કે અમારે કઈક અમારી માં વાહે કઈક કરવું છે આવો જયારે ભાવ જાગે ને ત્યારે માં ભેળી જ હોય અને માં છે ને માં તો બાપુ માં છે સોરું કસોરું થાય માં અવતર કોઈ દી કમાવતર થાય જ નહીં એ તો આપણે ભૂલી જઈશ બાકી માં છે મારે ભૂખ્યો હોય તો સુટકો ભરે પણ એ તમને મારી નો નાખે ખોટી વાત છે મને તો એમ થાય અમારે ત્યાં જોનારા હોય ને એમ કે એવડે એ તો પેલા એમ કે કે તને નડે છે તારે તારા ભયો ને મૂકવા પડશે એટલે માં છોકરા નોખા પાડવાનું કે કોઈ દી નોખા હોય તો માં એમ કે ભેગા રહ્યો અને અમારે અહિયાં જોનારા એમ જ કહે છે કે ને તમે મૂકી દો તો માતાજી તમારું કામ કરે એવું છે

કઈક દુનિયામાં જીવનમાં કઈક ઉપયોગી નવડો એને આઠડા ને ધક્કો માર્યો એટલે આઠડો કે પેલા હું કામ ધક્કા મારસ કે હું તારા કરતા મોટો છું કે મોટો છું બરોબર છે પણ કે ધક્કા હું કામ મારે કે તું હાથડા ને મારે એને